ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ટ્રકે મારી પલટી. મહુવા નજીક ઉમણીયાવદર પાસે ટ્રક પલટી મારી જતા રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રકના ચાલક દ્વારા સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગયો હતો. ટ્રક પલટી મારી જતા ડ્રાઈવર ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. અકસ્માતે ટ્રક પલટી મારી જતા સદનસીબે કોઈ મોટી જાનહાની થવા પામી ન હતી. ટ્રકમાં રહેલ સામાનને મોટું નુકસાન પહોંચ્યું હતું. ટ્રક પલટી મારતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક દૂર કરી રસ્તો ખુલ્લો કરાવ્યો હતો.